અકલ વગરનો બોલ, કાંઈ આવડતું નહીં ને મંડાઈ પીડ્યો.
આવડે છે.
એમ હોય. રામ રામ, જય માતાજી બધાને. તો વાગ્યા છે સાડા સાત ને શરૂઆત કરી કરી દો. તો સ્વાગત છે આજના નવા બ્લોગમાં. અને અત્યારમાં જો અહીંયા બેટરીમાં પાણી પતી, મોહન ગામમાં જતો નો તો કેદુનો મગાવતો હતો, તે લાવ એટલે તો ભૂલી જ જતો, આજ લાવ્યો. તો એ બેટરીમાં પાણી પૂરે છે, કેદુનું ખોટી એટલે, કારણ કે બેટરી ઉપયોગમાં ઓછી લેવાની થાય. અત્યારે બાપા રહે તો ઓછું બેસે ને એટલે ખાટલે રાખે. માથે પાણી પાણી રાતનું કઈ વારવાનું થતું નથી, એટલે બેટરીનો ઓછો ઉપયોગ થાય. હવે અહીંયા પૂરે પાણી. આવડે જ છે ને?
આવડે છે.
રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી બધાને.
આમાં લાલ આવે, એટલે મોટી બેટરી સફેદ આવે એમ.
હમ.
એમ ન પુરાય, પૂરતા ક્યાં આવડે કે મને આવડે?
એમ આવડે હે હવે.
તારી ડોહી એમ ન હોય, ઊંડી નડી જવા દે, નક ઉપર જ બધું રે.
આમ જ જવા દઉં.
હા એમ.
એ તો હરખી નો અહીંયા રહી.
હું વધારાનું રહી કાઢ લઈ, કઈ ન રે, ઉપર રહી જરાય રે જ નહીં. અને પાણી ક્યાં લગ પુરાય? આમ કરતો આકા લાગી કાઢ લે પાછું.
ક્યાં લાગી?
અકલ વગરનો બોલ, કાંઈ આવડતું નહીં ને મંડાઈ પીડ્યો.
આવડે હે હવે.
એમ હોય,
તે
કાઢ લે પાછું. આકાર અહીંયા લગ વધીને હોવું જોઈએ બસ, એથી વધારે ન હોવું જોઈએ, આમથી ન ઉભરાય. ચાર્જિંગમાં મેલે ને આને આ ઉપલો આંખો રહ્યો ને અહીંયા લગી હોવું જોઈએ, બીજું કાઢ લેવાનું બધામાં હો. મોહન જો ને મંડાણ મેં કીધું ફાવે જ છે, તો એ તો વાવે હજી બધી. હા અહીંયા અત્યારે આટલી બધી સાઈઝ ફેરવાની, બે મોટર ભેરી કરી.
રામ રામ, જય માતાજી બધાને. અત્યારમાં બે મોટરથી સાઈઝ કરી છે, માન એટલું માખણ ઉતર્યું.
જો તો આમ તો જો, પણ બે મોટર
એમાં જો બે માળ કીરા ખૂણસી રાખી, પર માથે પાટલો મૂક્યો તોય હરખું નથી. વળી બીજી મોટર લઈ, અમારે સાઈઝ એટલી મોંઘી છે.
એટલે શું મોટર ને કઈ થઈ ગયું આપણે મોટર ને?
દોયડું તૂટી ગયું, મોહને હાંધો કીરો હરખું આવી ગયું ને હાંધો કરીને પાછું યાદી કરી ઉપડ્યું જ નહીં.
હા આપણી મોટર. હમ
વળી પાછું પાડોશી લઈ આવી. અત્યારે એની સાઈઝ પી ગઈ અત્યારે જોઈ મોટર એમ.
તો કે આટલા મોટર બધાને એકાબીજાને ખોટકાઈ જાય તો રડી જાય, એવું કઈ છે નહીં.
એટલે એમાં એવું હતું, સવારનું આપણે સાઈઝ પહેરી ને લગ્નની લઈ ગયા, એને સાઈઝ ફરીને આપણે ફેરવવાનું થાય ને ત્યાં દોડું ખોટકે.
હા ખોટકાઈ જાય.
એટલે એમાં એવું વાંધો કેટલો હતો છે,
દોયડું બેરું એક મોટર ભરી હોય અમે કરી પછી ખબર પડે.
થોડું થોડું હે ને થોડો વાંધો હતો તેમાં દોરડાનું ધ્યાન છે.
હા
દોરડું આ ટૂંકું દોરડું હતું ને,
પણ કેટલા વરા કેતો નહીં મોટર
ઘણા વરા થયા.
કેટલાક થયા જન્મ? હા હાંજી જેટલા વરા થયા.
હજી નાની આવડી
શું હાંજી
હજી
હમ માથું વરાવું.
શું હાલે એમ?
માથું વરાળું હાલે છે. મારે હજુ કામ જ બાકી રહી ગયું. સાઈઝ કરે ને તો વાર્ષિક કરી વાત સાહેબ, મોટરમાં મોટરમાં માં દીકરો કેરું નથી.
એ પછી બપોર વાળો ટાઈમ મળે ને તો હે ને ખોલીને પેલા વાયર બદલાઈ નાખી. વાયર બદલાય કાંઈ બીજો વાંધો ન હોય તો વાયર બદલાઈ નાખી, હાલશે આખે આખો, નકર પછી ખોલવી પડશે. એટલે સવાર સવારમાં આવું જો અહીંયા કોઈ મોટર રિપેર કરવાનું, કોઈ બેટરી પર રિપેર કરવાનું, એવું બધું હાલે છે. ના જાર લઈ મેલ દીધી, હવે વાવી કે ન વાવી ખબર નહીં કાંઈ આજકાલમાં. પછી નકર એકાદ વરસાદ થાય પછી વાવી, લઈ આવીને મેલ દીધી. આમ તો સ્ટીલની જ લાગે કે
હમ અત્યારે એવી દારૂ પેલા જેવી નથી આવતી.
આપણે સ્ટીલ. આ પોલ ઊંધું રાખવું પડે, બહુ એનો નાનો હોય ને.
બહુ ઘણું અડી જાય માટલીનું છે આ. આમાં ખવરું ખુલ્લું રાખે એટલે માટલીમાં ફેરવી પડે.
હા, માટલીમાં બોરામાં ફેરવી હતી હાલ.
હા, બોરામાં હાલ રાણા ની એટલું કહું છું, હમણાં જ કાઢી.
હમ
અત્યારે રાણામાં સાઈઝની મોટલું કે ને થોડી સાઈઝ ફેરવા હાથે ફેરવી.
હા, ખબર જ હોય કે એકાદું ડોબું રાખે જ.
હા હા, ન ખાય હું. પેલા નતા આપતા, અત્યારે મોટર હોય હોય જ.
હા,
મારા બાપા નથી દીધી પેલા, અત્યારે નથી. અત્યારે બધા
આ તો આપણે લઈએ કા
હા,
કંપની સારી છે, પણ જાજો ટાઈમ થયો એટલે પછી દોયડું બોયડું કાંઈક તો બરે જ ને.
બિચારીને વાંક નથી, એવું ને એવું રે.
હમ તો ફેમિલી વાગી ગયા છે નવ અને હું આવી ગયો તો અત્યારે કપ્પાના આમાં શેઠે, બરાબર અહીંયા વૈંડી વાળા શેઠે. મોહન ને મમ્મી ને બધા ગયા હતા અહીંયા કણે કોમલના ઓલે ઝાટકો ફીટ કરવાનો હોય ને વારા બાંધવા ગયા, તો એ કે મદદ કરવા હાલો, તો અહીંયા જઈએ. તો હું આવ્યો અહીંયા તો કે જોઈ જેવું કપામાં કેવા ખાલા પીડાય, જો બુરી એવા હોય તો કાલે કરો કે આગળ બુરતા જાય ને પાછળ પાણી મેલી એટલે પી હોતન જાય ને તો ઉગી જાય. આ રીતના સા દેખાય છે. આ સાઈડ તો વરસાદનું પાણી ભરાણું ને એટલે આવા હે કોક કોક ગયા છે, બે બઈ રહી છે, કારણ કે અમુક ઠેકાણ પાણી નીળ્યું હોય, અમુક ઠેકાણ વરસાદ એ રીતનો આવ્યો ને એટલે કોઈ પાંદડા ભાંગી ગયા હોય ને એ રીતે બીરા હોય. બાકી આ રીતના છે, બહુ વાંધો હે નહીં. છતાંય તો મેં કીધું આ બાજુ આવ્યો હતો તો હું આટો માર લઉં અને તમને યુટ્યુબ ફેમિલીને બતાવી દઉં. આ રીતનો છે કપ્પા. ખાલા તો આખરે બુરી તો ભલે ના કર, બે ત્રણ વર્ષથી કોઈ દી ખાલા જ નથી ભૂર્યા, કારણ કે વરસાદમાં જ કપ્પા ઉગાડ્યો એટલે વાંધો ન આવે, એક સાર ઉગી જાય એટલે ખાલા કાંઈ પડતા નતા. ના જાહેરની જો વાત જ ન પૂછાય એવી ઉપડી ને વરસાદનું પાણી પડ્યું ને ઘેરો એકદમ લીલો ઘાસ જેવો ઉપડ્યો. નકર આ કેરામાં બધી અમુક ઠેકાણ બરતી હતી, પણ વરસાદ થયો ને બરતી થઈ ગઈ બંધ. મંડી જાણે આમ કેમ ખાતર નાખ્યું એ રીતે વધવા હાઈ ક્લાસ મજાની થઈ ગઈ. વાગ્યા છે અગિયાર અને હવે જો તરસી થઈ ગયું, તડકો થોડોક થઈ ગયો, પાણી પાય અને આજે પાણી પાવાનો આપણો વાર હોય તો જો બધી આટા ફરે તો પાય અને સાંઈ પાછી ફેરવી લઉં. ઓ આ નળીમાં જેટલું આવે ને એટલું સામે પી જાય છે. પેલા કીધું આને ફેરવી લઉં, પછી ઓલી મોટી ને પછી છેલ્લે નાની પાડીને પાડાને ત્યાં ત્યાં પાઈ લઈશ. તડકો છે ને ગરમી એટલે પાણી વધારે પીએ. તેને જો પાઈ લીધા અને નેણ પણ નાખી દીધી. ઓલીને અહીંયા ફેરવી અને અહીંયા ફેરવી નેણ નાખી દીધી. અને એને આ ડોલમાં પી થોડુંક પીધી, જાજુ પીધું નહીં, ઢોરવા માંડ્યો લઈ લીધી ડોલ. હવેરી પાઈ છે ને એટલે. અને ઓલી તો એ જ ધરાઈને પીધું, આને પીધું, ઓલી આને થોડુંક ઓછું પીધું, ઓલી વધારે પીધું, કારણ કે આને આ બેને મા દીકરાને હવે પાઈએ છે ને એટલે અત્યારે એ બે ઓછું પીધું. ને આજે આપણે નીણનું પાવાનું એ કમ્પ્લીટ થઈ ગયું. હવે નીણ અડધીક રાખી લીલી, પછી બપોરા ફરી નાખશું એક બે વાગે.
આપણે જો આની બાજુ એ કિશનભાઈ ની વાડી, આપણે કારખાનાથી આની બાજુ બે કારખાના, આપણે આપણી વાળી એની બાજુ ને આની બાજુ બીજી રહી. હવે અહીં જો આપણે ખાંપા ખોડવાના હે, ઝાટકો બાંધવાનો હે ને, એટલે કાલ ઓલા હું આવ્યો તો એની આ જો આ પડ્યું જો એમાં રહ્યું ને મગફળી વાવી, મગફળી અને તલ ને બે ભેગું આમાં વાવી દીધું એટલામાં. એટલે રહ્યું ને આજ ખાલી ખાંપા ખોડવાના હે, ઝાટકો એટલે રહી જાય ને એટલે રોજડા ન ગારે, નક પાછી મગફળી થવા ન દે, ના ખાઈ જાય. એટલે કિશનભાઈ ની ગારે હે ખાડા, કોચથી તો ન કરતા પણ આપણે ખીલો હોય ને એને આમ તરબી તરબીને એટલે ખીલો અસલ મજાનો થઈ જાય ખાડો. મારા મમ્મી પૂરતા જાય ને હું ને કોમલ બોન બે સપલા બાંધતા જાય.
રામ રામ.
હવે બે બે તો જો બાંધી દીધા હું, હવે ઉપર ન બાંધવાનું નીચે ન બાંધવાનું બહુ. અમે જો જબલું ને બે લઈને વ્યા પકડને બે, મારી મમ્મી આવું કરે.
આપણે હે ને જેવું તેવું પોસામાં ખાલી કોઈ સામાન કરવાનું, એટલે ધૂળ અંદર બેસી જાય એટલે જો આમ ડગે નહીં થાંભલો. મોર કારીગર છે ને એનું કામ સારું, અમારું તો રીડા ખીડા જેવું છે.
મોટો જબરો ખીલો હે.
પાદરો ખીલો ફોડીને અને ઓમે વરસાદ થઈ ગયો એટલે પૂછું થઈ ગયું, નકર તો ખીલા વાળાને પીન નીકળી જાય.
હા ઘાણ હે એક ને ખીલો પડે એટલે પછી ખાપો ખાલી રાખવાનો જ રે.
ચારે બાજુ એવરી જો ઘણ આવરી લાવે
ઓલે કોઈથી કર્યું હોય તો વાર લાગે હો.
વાર જ લાગે. પેલા ખીલા જો હંધાય જો જ્યાં ખાડા કરવાના હતા ને હંધી જો થાંભલા મૂકી.
મારે જો આવું કામ કરવાનું, ગરેડિયું બાંધવાનું.
હે ટાઈટ કરવાનું.
આ ગરેડી રાખી અને આવી રીતના ટાઈટ છે ને કરી નાખવાની.
હા જો આંખી રહ્યા પછી કિલો કેટલો ઊંડો ગારો ને કિલો કેવડો એ તો જોવું જોઈએ ને.
<laughs>
હવે કાંઈ ઉપાધિ જ નહીં.
ઉપડે નહીં એવડો મોટો હે ખીલો.
હા હવે આવી રીતે આમ રાખીને બે ઓલા કણના માથે ને માથે આમ ટપક એટલે સરખા રહી જાય. હવે થોડીક કોસેથી ઠપકારી વાળવાનું.
પેલા ઠેઠ લાગજો, આ એસી ખાંપા લાયા હતા, બધા આમ મૂકી આયા થોડે થોડે આગે.
એ જો ઓલું પાડ જેવું હુકલ દેખાય ને આમ સાંજે
હા, ઓલો જો લીમડો સામે દેખાય અહીંથી ને આગળ.
એ આમ હુકવે ને પેલા એટલે હે ને રોકી વારી, પછી બીજો વારો લેવો.
બાંધી દીધા સપલા
હા, આપણે હવે આ એક રહ્યું પછી વહી જાય આગળ.
બાંધી
એક.
બધાને અલગ અલગ કામ, એટલે જલ્દી થાય ને.
હા, હમ
ચાર જણા હે ને
હમ એટલે અલગ અલગ કામ.
આમાં શું વાર લાગે, બે ત્રણ તો થઈ ગયા હશે.
હવે ડાયરેક્ટ આમ વાયર જ પોરવતું જવાનું રે, એટલે તૈયાર.
હમ સપલા હોય એટલે વાંધો ન આવે.
ના ખજાનો જો હારે ના ફેરવવાનો બધો. ખહો ભાગનો ખજાનો હવ હારે ફેરવે. જો ફઈ કોચ લઈને રખડે, પછી આમ ફઈના જમાઈ રહ્યા એક સીણો અને અથોડો લઈને રખડે. આપણે આ કેટલું કે બે પકડ ને આમાં શું હે ગરેડિયું અને આટલો વાયર.
સપલા
ભૂંડડા ન કરે, રોજડા કદાચ વાંધો ને ભૂંડડા રહ્યા ને દાણો ખરી જાય ને બાઈસ બહુ મગફળીને દાણાની આવે. ઈ કે આવો ને આવો ને ગમ નવરા નતા વાયડ કરવાના, તો કે આ બપોર સુધી હાલો ને હાલો. કીધું હાલો, બીજું હું કીધું નવરા નતા નકર.
આવું જ જોઈએ ને. એમને પાડોશી શું કામના? પાડોશી કામ ન કરાવે શું કામના?
પછી ઓલું કપા નીંદણ થાય છે ત્યારે કે હું આવીશ. મેં કીધું હાલો.
હા.
તો ફેમિલી વાગ ગયો છે એક ને હવે સડી ગયા છે બપોર. ચિંતાભાઈ જો બરફ લઈ જાય કારણ કે અહીંયા ટાઢી સાઈઝ કરવા. અને આવડા જો વે એવા હે
ગરમ થઈ છે.
ગરમ તડકે તઈપાઈ સારી પેટના શેકાણા છે. તડકો કેટલા ડિગ્રી છે એ ખબર જ પડી જાય.
હા,
પચા પચા
સાયો હતો ને વાદળ સાયા જેવો હતો એટલે કાંઈ તડકો ન હોય.
હમ હા,
એ અહીંયા બેવાનું તારે ક્યાંય બેવું?
ઓલપા બેસ, ઓલપા ઓલપા
ત્યાં પાણી નહીં ભર્યું.
લે રસ કઢે ને તાર ખાવા થાય. અમાર ક્યાં ખાવી?
મને ક્યાં રસ ખાવ?
તમે બે ભાઈબંધ ખાવ, તાર ખાવી દે, અમાર કોઈ નથી ખાવી.
તમારા હાટું ભી લાયા.
આપણે હારું તો ઘી છે જો. આવું હું હોય?
એ ઓલું કીટું વગરેલું હતું એમાં નાખ્યું હતું ને, સાંજે શીરો બનાવ્યો હતો ને.
હમ કેટલું એમ
હમ એ તો આ ભાવે એટલું ખાવ, બધું પેલું પીડ્યું રહ્યું.
ભાઈ ભાઈ કેરી હારી નીકળી,
હજી કાપતાય ન આવડતી, ગોટલા ઠેઠ અડાડ દેશે,
પાકી મસ્તીની નીકળી.
બાકી નીકળે જ. એ તો આપણે આંબાની છે ને, નકર તો આના કરતા એક બહુ પીરી
વાત એને મીઠી લાગે કા.
પેલા ખાવા મળે.
હાલો આ શાકમાં નથી ખાવું કઈ.
હા,
ક્યાં હું ખાવ
થોડું ખાવું ખાય. ક્યાં બહુ તેલ વાળું, તો બહુ તેલ વાળું નહીં મારે
પછી પછી મટશે. બીક લાગે માં મોટું મટતું નહીં, બીક ગરી જાય.
મોડું થઈ ગયું. કહું શીરો બનાવી દે તો કે ના, તડકાનું કે નથી ખાવું.
કાંઈ નથી બનાવું.
આમાં તો બહુ ટાઢી થાય હો.
એમાં થોડાક બોલ પૂરું. તમારે કોઈને સાયકલ ઓસરીમાં હાલે, અમારે ઓસરીમાં સાયકલ હાલે. હાલે ને જો જો જો. હવે ભાઈ હેઠો બેસને
ઓય નાખ્યો એટલે
હવે જમ્પર કઈ આ થોડું મોટરસાયકલ હે, જમ્પર હવે એટલા બધા ઓલા થાય છે. લે લે,
શું હે?
દિવાલ પાડવાની હે
ના,
તો
જમ્પરમાં નાખ્યું.
જમ્પરમાં નો નાખ નાખ કરાય. એ જમ્પ તો એમાં એ જ પર ગયો કે બીજું કઈ ન આવે.
આ એક નાખ્યું. ઓટલા કરી
મોટરસાયકલ ના જમ્પર કાયદેસર ના આવે, કે કાયદેસર ના ન હોય, કેવાના જમ્પર હોય ખાલી. હા તો થાય કઈ કામે ગયા હતા,
થાકી રહ્યા તે
થાકી રહ્યો. શું કરું, ક્યારેક જવું પડે પાડોશી. જા ભાગ ભાગ લે મોટરસાયકલ લઈને જા, ખાય છે બીજું શું
ભાગ ન લેવાનો
કા જા ને.
કા.
આ છોકરાને લેતો હોય ને તારો લેતો હોય, બરોબર. અત્યારે જો નીણ ટાંકવા આવ્યા હતા. આ સાઈડ વરસાદ અંધારો, કીધું આવશે. નીણ ટાંકવા આવ્યા, ટાંકી દીધી. આ એક પૂરો જ લીધો, ઘરે પીડા હે.
બે પૂરા પીડ્યા, એક પૂરા ખાય કોઈ ત્રણ ભેંસું કોઈ દી એક પૂરા ખાય.
ત્રણ ભેંસો ને ત્રણ પૂરા એક એક નાખી દે એમ. હા
આખો દી નાખી દે તો એક પૂરા પણ સાંજે નાખવાના.
હમ આ સાઈડ હે
એટલે આખો દી ના બે લીલા પૂરા હોય, પાંચ પૂરા હુકલ હોય અને સાંજે પાછા ત્રણ હોય. હંધાથી કેટલા પૂરા છે?
એ હિસાબ કરશે વિડીયો જોવા વાર, આપણે નથી કરવો.
સાત, આઠ, દસ, દસ પૂરા હાંજ પડે.
આ હિસાબ કરીને કોમેન્ટમાં કીજો, એ અમને ના આવડતું. અને આ સાઈડ જો વરસાદ એમ થયો, બા ક્યાં જાય
ભેંસું તો હાથું પડે. એમાં ટાટો પર ખાઈને વાળી
હે?
આમનો વાસે આવે નો
હા મન થયેલું હે હા થાય ખરું.
ગોદડું લેવા જાવ.
ઠે હમણાં કાઢો મોહન ને ખાટલો લેવા. હા બે બે ખાટલા પડ્યા, એક તો ભલે ભલે ઓલી ખાટલી, પણ એક ખાટલો લેવા જવાનું થાય. મોહન ને કાઢવું. હાલો ધોઈ લે. હમ એવું કરવું હે? નક્કી નક્કી ભેં ધોઈને તાજે દૂધ નો ચા બનાવી.
અત્યારે જે પીધું એ તાજા નતા, શું પડતા ન હોય.
એ તો આપણને બે ને ખબર હે, આમાં ક્યાં કોઈને ખબર
બધા ખબર હોય ફ્રીજમાં હોય તો બગડી ગયેલું દૂધ ન હોય, તાજું જ હોય.
એમ.
હા, માણા કઈ તાત્કાલિક લેવા જાય, આપણે વાડીએ રહી.
એ એ તો ફ્રીજમાં હોય તો આમ તાજો, પણ આમ તો સવારનું હોય ને.
લે આ ગાડી આવી. ઓહો, એ વાવાઝોડું આવશે.
હા હા, રેલગાડી આવી, રેલગાડી જો. હા, ઘણી મોટી છે, ઘણી મોટી.
મોટી
ઓહો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત ને આઠ, સાત આઠ ડબ્બા છે જો.
બે નાના ડબ્બા, નાના ડબ્બા છે. પેપો.
પંપ પંપ.
ગાડી આવી.
<laughs> હા, હું ભાગ લઈ શું લાયો?
આ હું ફૂટે?
હે,
હું લયો ખાઈ
લાયો કુરકુરિયા જેવું બીજું પાયતનું મસાલા વાળું.
વેફર લાયો ને
ખાવ, બીજું શું હોય, મારે ક્યાં ખાવું?
આ ક્યાં ભડાકા
ફૂટતા ક્યાંક આજુબાજુ.
લ્યો.
એલા, ક્યાંક ફડાકા ફૂટે, કોઈન પા મેચ વાળા નહીં ને, એવું જ હશે કા?
હમ સિંદરી ફોડે મારી.
એમ
હા, અરે હું ગારો તો નથી, એક ઠેકાણ પાણી છે, પણ અહીંયા ગયો ને અહીંયા એવી ધૂળ ઉડે ને આમ આવી ડમરી આમ.
કા કે બસ કેવો ગારો તો હમ એમ વાવે સડતી ને એટલે એમાં કાયો કા ભાઈ ગયું કે ઘરે ઘરે વયો જેવું કાયો કા એવું છે.
હા, ના રે,
હા, લે આમ મેલ દે મોટરસાયકલ.
હમણાં નક આવશે વરસાદ.